ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક નવી પહેલ કરવામાં આવી છે. એટલે કે ગુજરાતના અલગ અલગ દસ શહેરોની અંદર આઈએએસ અભ્યાસક્રમના કેન્દ્રો શરૂ કરેલા છે કે જેની અંદર તમને UPSC અને જીપીએસસી લેવલના અભ્યાસક્રમ કરવામાં આવશે અને એ પણ બિલકુલ ફ્રીમાં. તો આનો લાભ કોણ લઈ શકે છે, કયા વિદ્યાર્થીઓનો લાભ મળવાનો છે, એની સંપૂર્ણ જાણકારી, સાથે સાથે આ કેન્દ્રો કયા કયા શહેરોની અંદર આવેલા છે એની પણ માહિતી આપણે આજના વિડીયો અંદર મેળવવાની છે. તો ખાસ આ વિડીયોને તમારે અચૂક જોવાનો છે અને જો તમારે લાગુ ન પડતું હોય તો તમે તમારા ભાઈ બહેનને પણ આ વિડીયો શેર કરી શકો છો. તો જોઈએ તો સૌ પ્રથમ તો આ શા માટે શરૂ કરવું પડ્યું છે? તો પહેલું તો કે દસ શહેરોની અંદર આવા આઈએએસ અભ્યાસક્રમના કેન્દ્રોની ગુજરાત સરકાર સ્થાપના કરવાની છે. પ્રવેશ સામાન્ય પ્રવેશ પરીક્ષાના આધારે થશે, એટલે કે આની અંદર તમારે પ્રવેશ મેળવવો હશે તો એના માટેની પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે, જે બસો માર્ક્સની તમારે ટેસ્ટ લેવામાં આવશે અને એ પ્રવેશ પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થશે એ મેરિટ ધોરણના આધારે આ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. સાથે સાથે દરેક કેન્દ્ર ઉપર સો બેઠકો રાખેલી છે, એટલે કે કુલ દસ કેન્દ્રો છે, એટલે કે કુલ એક વર્ષે એક હજાર વિદ્યાર્થીઓને સમાવેશ કરવામાં આવશે. એક કેન્દ્ર ઉપર કેટલી? સો બેઠકો. આમ દસ કેન્દ્રો ઉપર એક હજાર બેઠકો છે. આમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અમુક બેઠકો અનામત રાખેલી છે. હવે આની અંદર કોઈ પણ ટ્યુશન ફી નથી, પરંતુ પચીસો રૂપિયા લેવામાં આવશે, એ તમને પરત મળવાપાત્ર થશે. એટલે કે તમારી એક ડિપોઝિટ જે છે એ પચીસો રૂપિયા ત્યાં આગળ જે તે કેન્દ્ર ઉપર જમા કરવામાં આવશે. અને જો ઓછામાં ઓછી તમારી પચાસ ટકા હાજરી હોવી ફરજિયાત છે. જો હાજરી પૂરી નહીં થાય તો તમારી આ જે ડિપોઝિટ છે એ જપ્ત કરી લેવામાં આવશે, એટલે કે પચીસો તમને પાછા મળશે નહીં. હવે પ્રવેશ પરીક્ષા કઈ રીતે રહેવાની છે? તો સામાન્ય અભ્યાસને આધારિત કુલ બસો ગુણનું પેપર આવશે અને એનામાંથી મેરિટના ધોરણે તમારી પ્રવેશ આપવામાં આવશે. આના માટે રજિસ્ટ્રેશન ફી કુલ ત્રણસો રૂપિયા છે અને એ બધા માટે ફરજિયાત છે. અને નોંધણી કરવાની તારીખ પંદર સપ્ટેમ્બર સુધી છે, એટલે કે આ પંદર સપ્ટેમ્બર સુધી તમે નોંધણી કરી શકશો અને મેરિટ યાદી પ્રમાણે પરિણામ આધારિત તૈયાર કરવામાં આવશે. આના માટે ઓફિશિયલ વેબસાઇટ જે જેટીયુ યુનિવર્સિટી છે એની પણ છે, એના ઉપરથી તમે મેળવી શકો છો. હવે ખાસ તો આના માટે પાત્રતાના માપદંડ શું છે કે કયા વિદ્યાર્થીઓ આની અંદર એડમિશન લઈ શકે? તો ઉંમર નક્કી કરેલી છે વીસથી બત્રીસ વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. ગુજરાત યુનિવર્સિટીમાંથી કોઈ પણ યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશન થયેલા હોવા જોઈએ અથવા તો તમે ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. અને જે અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારો છે એમના માટે ઉંમર મર્યાદાની છૂટછાટ આપવામાં આવશે પાંચ વર્ષની, અને ત્રણ ટકા જેટલી દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત બેઠકો ફાળવેલી છે. હવે આ જે દસ કેન્દ્રો છે એ કઈ જગ્યાએ અને કયા કયા શહેરોમાં શરૂ કરેલા છે? તો ગુરી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ગોધરા ખાતે શરૂ થયેલું છે. ગોધરાની નજીક રહેતા વિદ્યાર્થીઓ માટે ત્યાં એડમિશન મળશે. પછી સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરની અંદર છે. ત્રીજું છે વીર નર્મદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે, ચોથું છે કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે, પાંચમું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ ખાતે, છઠ્ઠું છે જુનાગઢ યુનિવર્સિટી જુનાગઢ ખાતે, પછી ભાવનગર યુનિવર્સિટી ભાવનગર ખાતે, પછી Gujarat Arts and Science College Ahmedabad ખાતે, એમ એન કોલેજ વિસનગર એચએનયુ સંલગ્ન છે તેનું ફાળવેલું છે અને સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે. તો આ દસ કેન્દ્રો ઉપર અત્યારે બે હજાર પચીસની અંદર એડમિશન થવાના છે. જો તમે આ પાત્રતા ધરાવતા હો અને તમારે આઈએએસ અધિકારી કે જીપીએસસી લેવલની કે UPSC લેવલની તૈયારી કરવી હોય તો અચૂક તમે આ કેન્દ્રની અંદર જઈ શકો છો. ત્યાં આગળ તમારે ભણવાનું નિઃશુલ્ક હશે, કોઈપણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં અને તમારે ઉચ્ચ કોટીનું ઉચ્ચ પ્રોફેસરો દ્વારા ત્યાં આગળ ભણાવવામાં આવશે. તો આ વીડિયો આશા રાખીએ છીએ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી અવશ્ય પહોંચાડવામાં.